જય મહાદેવ. આપ જોઈ રહ્યા છો અહીંયા kantareshwar mahadev mandir Katargam. બહુ પૌરાણિક મહાદેવ છે અને સ્વયંભૂ લિંગ છે અહીંયા. કાંતારેશ્વર મહાદેવ કે જે બહુ કાંટાળું જંગલ હતું અને સંસ્કૃતમાં કાંતાર જે શબ્દ છે એનો અર્થ થાય છે કાંટા, અને એના ઉપરથી આ મહાદેવનું નામ પડ્યું છે કાંતારેશ્વર મહાદેવ અને ગામનું નામ પડ્યું છે કતારગામ. હજારો વર્ષ પહેલા કપિલ મુનિ ભગવાનનો અહીંયા આશ્રમ હતો અને કપિલ મુનિ ભગવાને સૂર્યનારાયણનું તપ કરેલું અને સૂર્યનારાયણને પસંદ કરેલા, એટલે આ જે ક્ષેત્ર છે એને ભાનુ ક્ષેત્ર પણ કહેવાય છે. આપ જોશો તો અહીંયા સૂર્યનારાયણ ભગવાનની મૂર્તિ પણ છે. કે જ્યારે અહીંયા બધા પૂજા કરે ત્યારે પહેલા સૂર્યનારાયણને પૂજા કરે અને પછી અંદર પ્રવેશ કરીને પૂજા કરે છે. અને કપિલ મુનિ ભગવાને જ્યારે તપ કરીને અહીંયા ભગવાનને પસંદ તો કર્યા, ત્યારે લિંગ પછી જે હતું કે કાળક્રમે વેલ આવી કે ધરતીકંપ આવ્યો વગેરેથી એ શિવલિંગ ધીરે ધીરે ઢંકાતું ગયું અને કપિલ મુનિ ભગવાન પણ પછી તો તપ કરીને ધીમે ધીમે ગંગાસાગર જતા રહ્યા. ત્યાર પછી અહીંયા પાંડવો પણ જ્યારે આવ્યા તો પાંડવો પણ અહીંયા, આપણે પાંચ પાંડવનો ઉવારો છે એ કુરુક્ષેત્રમાંથી અહીંયા પણ આવ્યા અને એમણે પણ અહીંયા આ કુંડ જે તે ત્યાં સ્નાન કર્યું. રામ ભગવાન પણ અહીંયા આવ્યા વનવાસ દરમિયાન અને ઋષિઓએ ઈચ્છા પ્રકટ કરી કે મારે સ્નાન કરવું છે, તો ભગવાને રામ ભગવાને અહીંયા તીર મારીને કુંડમાં પાણી ઉત્પન્ન કર્યું, એટલે આ સૂર્યકુંડ અને રામકુંડ તરીકે પણ ઓળખાય છે. જ્યારે શિવલિંગ અદ્રશ્ય થઈ ગયું ત્યાર પછી ઘણો વખત વીતી ગયો અને જહાંગીરપુરા જે ગામ છે આપણું અહીંયા રાંદેર, તો ત્યાંથી બધી ગાયો લઈને ગોવાળ ચરાવવા માટે આવતો હતો અને એમાંથી કેટલીક ગાય અહીંયા ચરવા આવે, એમાંથી એક ગાયના દૂધનો અભિષેક અહીંયા એક ચોક્કસ જગ્યાએ થતો હતો. એટલે એ ગાય ઘરે ત્યાં કોઢારમાં જઈને દૂધ નહીં આપે એટલે એના માલિકને એમ થયું કે ગોવાળીઓ દૂધ કાઢી લે છે અથવા તો વેચી કાઢે છે, એને શંકા થઈ. એટલે એક દિવસ માલિક પાછળ પાછળ આવ્યો, એટલે ગાય જોયું પાછળ પાછળ આવીને તો ગાય એક ચોક્કસ જગ્યાએ ઊભી રહી અને એના દૂધનો અભિષેક થયો. એટલે પેલા બધા ગોવાળિયા સાથે બધા માલિકને બધા દોડ્યા, એટલે ગાય ગભરાઈ ગઈ અને ગભરાઈ ગઈ એટલે પગ એનો રહી ગયો, અહીંયા ખરી રહી ગઈ અને ગાય ભગી ગઈ અને એ જે ખરી છે તે આપણને લિંગમાં જોવા મળે છે. એટલે આ સ્વયંભૂ લિંગ છે. એટલે ફરીથી જ્યારે બધું આ દૂધનો અભિષેક જ્યારે થયો ગાયનો, ત્યારે ખબર પડી કે અહીંયા ભગવાનનું લિંગ છે અને ત્યારે ફરીથી પાછું ભગવાન દ્રશ્યમાન થયા. બાકી પહેલા અદ્રશ્ય જે થઈ ગયેલા તે. અને આ પણ ઘણા બધા વર્ષો પહેલાની વાત થઈ ગઈ અને પછી તો લોકોની આસ્થા વધતી જ ગઈ, વધતી જ ગઈ. ઋષિગીરી મણિગીરી મહેતા છે અમારા દાદા કહેવાય અહીંયા, તો એમને આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને આખું મંદિર વિકસિત કરીને આજે તો લોકોની આસ્થા એટલી છે કે રોજ જ શિવરાત્રી હોય એવી જ પૂજા અહીંયા થાય કે આજે મહાશિવરાત્રી જ છે, જ્યારે પણ લોકો આવે ત્યારે શિવરાત્રી એ રીતે જ પૂજા થાય અને ખૂબ લોકોની આસ્થા છે અને જે કંઈ મનોકામના છે એ બધાને કંતારેશ્વર દાદા પૂર્ણ કરે છે.